ઉમંગ અમારી સાથે જોડાયેલા છે, ઉમંગની સાથે વાત કરીશું. ઉમંગ, ભારતે હવે પાકિસ્તાનને કહી દીધું છે કે હવે તારો ખાત્મો નક્કી.
અરે પગે પડવા તૈયાર થઈ જા પાકિસ્તાન. દેખો દેખો કોણ આયા, પાકિસ્તાન કા બાપ આયા. અને પાકિસ્તાનના બાપે બતાવી દીધું કે તારે હુમલો કરવો છે ચાઇનાનો માલ લઈને કે ચલે તો ચાંદ તક ને ના ચલે તો રાત તક. અરે શું મોઢા લઈને તું હુમલા કરે છે? તું જોતો ખરો, તારા બાપ જોડે તું બાજવા બેઠો છે. અને બાપે એક લાત મારી ત્યાં જ હવામાં જ તારી મિસાઇલો છે ને નેસ્તો નાબૂદ કરી દીધી. ભારતની સરજમી ઉપર તારો એક કાંકરો છે આવ્યો નથી, આવવાનો નથી અને આવી શકશે નહીં. અને એ તાકાત છે ભારતની. ભારતે બતાવ્યું S-40 Sudarshan 400 જે ડિફેન્સ મિસાઇલ છે એને ખાત્મો બોલાવી દીધો. તાકાત એવી હતી, પાછી સુફિયાણી વાતો કરતું હતું. કાલે રાત્રે એના વડાપ્રધાન આવીને એમ કહે છે કે એક એક કતરે ખૂન કા બદલા હમ લેંગે. અરે નીકળ નીકળ પાકિસ્તાન. Operation Sindoor part 2 એ ચાલુ થઈ ગયું છે અને એટલા માટે જ પાકિસ્તાનનો એ વાળા છે. મોટા સમાચાર, પાકિસ્તાન અનેક શહેરોમાં બ્લાસ્ટ પર બ્લાસ્ટ થઈ રહ્યા છે. આ પાકિસ્તાનની હાલત તો જુઓ તમે, લાહોર એરપોર્ટ ઉપર વિકાસ પ્રચંડ વિસ્ફોટ થયો છે.